Good morning YouTube family, તો કેમ છો બધા મજામાં ને? અમારા vlog જોતા બધા મજામાં છે. આપણે શું સવાર થઈ ગઈ છે ને આજ છે આષાઢી બીજ. આપણે નાય દૂધ તૈયાર થઈ ગઈ, કારણ કે આજે મંદિરે બધું કામ હશે, વસ્તુ લાવવાની બધું હશે, એટલે આપણે એમનો હેલ્પ કરાવવા જશું. બધા કરવા હોતા હે, ભાભી બધા મંદિરે પાઠ પડશે. હવે એટલે નાઈ ધોઈ તૈયાર થઈ જાય, પછી જઈએ મંદિરે. તો ફાઇનલી આપણે નાઈ ધોઈને રેડી થઈ ગયા છે ને અત્યારે હવે જાય છે માથું ઓળવા, કારણ કે માથામાં વાળ લીલા છે ને, એટલે આપણે મશીન મારી માલ તોડા કરી લઈએ. મશીન અંદર પડી તો આપણે લેતા આવીએ. અમારો ભાઈ માલ મસાલો મશીન લઈને આવી ગયો છે. આ મશીન પેલા આપણે મારી સામે મોઢું આપણું જોઈએ. તો પહેલા તો આપણે મોઢું ને આનાથી સાફ કરી લઈએ. સાફ નથી કરવાના, આના થાય માથાના વાલ કોરા કરવાના થાય. પેલા મોઢાના વાલ કોરા કરી મસ્તીનું માથું ઓળી લઈએ. આ છે આપણો હવન કુંડ, જેમ કે આટલે હવન કરશે. અને આ છે ભોલેનાથનું મંદિર. ને આપણે છે ને આટલે છે ને હવન છે ને આટલે ઓલું મંદિરના ફોટા બધા રાખશે અને સામે હનુમાનનું મંદિર છે, તો આપણે જઈએ ઉમાં. આ છે આપણે બજરંગબલીનું મંદિર અને આ છે આપણા ભોલેનાથનું મંદિર. અત્યારે પપ્પા ક્યાં છે બારે ફુલાડા લેવાના. આપણે ઘરે મંદિર આવી ગયા હતા, કારણ કે મંદિર હતા ફુલાડા જો કરે ને આપણે ફુલાડા લેવાના છે ને આપણે ત્યાં મંદિરે દર્શન કરીને આવી ગયા. તો પેલા આપણે ઘરે આપણા ખુદના ઘરના મંદિરે દર્શન કરી લઈએ. અરે હું આવ્યો તો આપણા બજારમાં, કારણ કે આટલે મંડપ બાંધેલો છે અને જો કોઈ કામ હોય તો આપણે કામ કરીશું. ના તને આપણે અમિતભાઈ મળી ગયા છે. અમિતભાઈને રામ રામ કરી દઈએ. કેમ છો બધા મજા?
મજામાં. ચલો આપણે.
તો અમે અત્યારે જાય છે અમે રસોઈ, રસોઈ ચાલુ છે ત્યાં આગળ જોતા કે કામ હોય તો કાંઈ વસ્તુ બસ્તુ મંગાવવાનું આપણે કામ કરીએ. તો માઇક લેવા, કારણ કે માઇક પડ્યા છે અને પેલું ભજન એટલે શું કે આપણે કથા જશે ને તો માઇક જોશે, એટલે પેલા માઇક લઈને સીધા જવાનું છે પાછા મંદિરે. માઇક જ્યાં લઈ જવાનું છે અને સામે મંદિર, તો પેલા ઉપાડી લઈ જાય, કારણ કે અડધી અડધી વસ્તુ ત્યાં પડી છે. આપણે આયા હતા મંદિરે પાછા, કારણ કે બધી વસ્તુ લઈ જવાની છે અને આમાંથી આપણે વાટકીઓ કાઢીને લઈ જવાની મંદિર, કારણ કે બધું સફરજન ને બધું રાખવાનું છે ને એટલે. ये लो कर दिया ना काम। तो मैं यहाँ पे आठ से नौ बार आ चुका था और यहाँ पे आंसू भाई जा रहे हैं। तो अभी को सभी मैं आता डिश लेना, क्योंकि दो दस से नौ बार यहाँ पे आ चुका, क्योंकि कभी डिश लेना होता है तो कभी ग्लास या कभी चमची, तो बार बार आना पड़ता है। तो because अभी डिश लेने आता है, इसके बाद पता नहीं क्या लेने आना पड़ेगा। ફાઇનલી આપણે આટલી મહેનત કર્યા પછી આપણને હવે ફૂલોની હવા ખાવા મળી છે. આ છે જીગરભાઈ, આ છે વિશાલભાઈ, આ છે મિલન, આ છે અમિતભાઈ. આ બધા નનકા નનકા તો આપણે ઓળખતા અત્યારે ફૂલોની હવા ખાઈને, કારણ કે આપણે એને ત્યાં આગળ એને મોબાઈલ દેખા જાય છીએ તો કેમ ખબર ત્યાં આગળ નામ લખે છે ને જે જે એનું નામ આવે ને એને ફ્રીમાં આઈફોન અને બીજા ત્રણ ચાર ફોન છે એ આપે છે. તો અત્યારે આપણે નામ લખે છે કે મારે તો નામ નહીં લખો, તો જીગરભાઈ અને અમિતભાઈ અને વિશાલભાઈને નહીં બધા લખાવ. આપણે બે ભેગું જાવ અને આપણા ચાર રસ્તા આવે છે ને એના ઓલી સાઈડના કાંઠે છે. અમે આટલે પહોંચી ગયા હતા ને આટલે દુકાન તો બંધ નીકળી છે. આજે બીચ છે તો સામે રામાપીરનું મંદિર છે, તો રામાપીર મંદિર પડ્યા હતા ત્યાં બધા બેઠા છે. તો આપણે પેલા રામાપીરના મંદિરે દર્શન કરીને આવીએ, કારણ કે આ બીજે છે ને એના સામે સામે રામ રામ ભગવાનનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરી આવીએ. ફાઇનલી આપણે ત્યાં પહોંચી ગયા છે અને બીચ છે તો ભીડ કેટલી બધી છે, આમ તમે એકવાર જુઓ. એટલે આપણે ચંપલા ઉતારીને દર્શન કરી છે. મંદિર છે. દર્શન કરીને સીધા જવાનું છે રામ ભગવાનના મંદિરે સામે છે. તો હવે અમે જઈશું ત્યાં જીગર ભાઈ ત્યાં પછી લાગી છે ને. હવે આપણે સીધા મંદિર દર્શન સામે જલારામ આવે છે, સામે મંદિર છે. આપણે મંદિરે આવી ગયા હતા ને આ છે આપણું મંદિર, રામાપીરના એક્ઝેક્ટ સામે છે. આટલે આપણે દર્શન કરશું, પછી આપણે સીધા આપણે ગલી જશું, કારણ કે ગોકુલ આપણે ઇલેક્ટ્રોનિક દુકાનમાં આવ્યા હતા ને તે હાલ બંધ છે. સીધા આપણા મંદિરે દર્શન કરું. તો આ છે જલારામ બાપુ, જો કે મંદિર છે, અને અહીંયા છે કૃષ્ણ રાધે કૃષ્ણ છે, અને આટલે પણ રાધે કૃષ્ણ રામ બધું છે. એટલે આપણે દર્શન કરીને મળીએ. આટલે પણ સામે હવન છે, તો કે આજે આશા છે તો બધે હવન હશે. એટલે આપણે Jagannath મંદિર બધું પ્રશાસન જલારામ છે અને આપણે નીચે છે તો ઉપર હતું અને આ નીચે છે, તો આટલે પણ મંદિર દર્શન કરવાનું છે. આ છે રામદેવનું મંદિર, આ ભાયરાના નીચે બનાવ્યું છે. આ છે ઋષિમુનિ, આ છે બ્રાહ્મણદેવ, ને આ છે સાંઈ બાબા. આપણે પેલા દર્શન કરી લઈએ. હવન છે ને એટલે આપણે અવાજ નહીં આવતો હોય તો આપણે થોડું ઘણું અવાજ આવતો છે ને એમાં ઓછો કરીએ, કારણ કે એટલે હવન છે. આ છે શિવ ભગવાનનું મંદિર, જો કે શિવલિંગ છે ને શંકર ભગવાનનું મંદિર છે. આપણે એટલે આપણે દર્શન કરી લઈએ. આપણે ઘરે છે ને આપણે ચાર રસ્તા, તો જલારામ ચાર રસ્તા કાં તો રામાપીર ચાર રસ્તા નામથી ઓળખાય છે. પેલા આપણે દર્શન વગેરે કરી લીધા છે. રામ છે રામાપીરનું મંદિર, આ છે જલારામપીરનું મંદિર. હવે સીધા ઘરે, કારણ કે આપણે જે દુકાન આવવાનું હતું ને, દુકાન હાલ ખુલી છે હમણાં જ. પેલા આપણે બધા જશે દુકાને ને આપણે બારે ઉભા રહીશું, કાં તો આપણે દુકાને અંદર જશે, કારણ કે ખબર છે કે બધા હે ને નામ લખાવાના હે ને, એટલે બધા નામ લખાવશે. આપણે તો ફાઇનલી દુકાને પહોંચી ગયા, પણ દુકાન રેડી થાય છે ના, બધા નામ લખે છે. ફાઇનલી આપણે આવી ગયા હતા ને, હવે આપણે વસવા બેસી ગયા. તો હાલ તો ગાઈસ, આપણે આજનો vlog આટલો જ. તમને આ vlog પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, અત્યારે આપણે Jagannath ની રેલી છે ને, તો પાર્ટ ટુ હું તમારું કાલ અપલોડ કરીશ, એના માટે સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું, જય હિન્દ ગાઈસ.